દરેક મિત્રોનું આપણી આ ચેનલમાં સ્વાગત છે. અહીંયા આપણે એક ટોપિક લીધો છે કેલેન્ડર, બરાબર? હવે આના એમસીક્યુ પૂછાતા હોય છે, ગૌણ સેવામાં બી પૂછાય છે, ગૌણ સેવાની કોઈ બી એક્ઝામ હોય છે એમાં બી પૂછાય છે. પોલીસ કોન્સ્ટેબલની જે લેટેસ્ટ જે નોટિફિકેશન આવી છે એમાં બી ગણિતનો બહુ મોટો સિલેબસ આપેલો છે, તો એની અંદર બી આના રિલેટેડ પ્રશ્નો પૂછાઈ શકે છે. હવે કેલેન્ડરની અંદર કઈ કયા ટાઈપના પ્રશ્નો પૂછાય છે, બરાબર? પ્રશ્નો કઈ પેટર્નથી પૂછાય છે એના વિશે આપણે ચર્ચા કરીશું અને એને સોલ્વ કઈ રીતે કરવા, બરાબર છે? કોન્સેપ્ટ શું છે કેલેન્ડરનો એ બી તમને જણાવીશું, બરાબર? તો સૌપ્રથમ આપણે તમને એ જણાવીએ કે કેલેન્ડરની અંદર કયા ટાઈપના પ્રશ્નો પૂછાય છે એના વિશે થોડી માહિતી આપીએ તમને. તો કેલેન્ડરમાં બે ટાઈપના એમસીક્યુ પૂછાઈ શકે છે, બરાબર? એક હાર્ડ પ્રશ્ન પૂછાય છે ને, એક આ લેવલનો હોય છે કે કોઈ બી તારીખ આપેલી હોય છે, બરાબર? કોઈ બી તારીખ આપી દીધી કે 2 જાન્યુઆરી 1950, સાલ આપી દીધી, સાલ આપી દીધો, મહિનો આપી દીધો અને તારીખ આપી દીધી, કયો વાર હશે, બરાબર? કયો વાર હશે? પછી બીજો કઈ ટાઈપનો પૂછાય છે? બીજો એ ટાઈપનો પૂછાય છે કે એ હોય છે, તારીખ આપી દીધી હોય 2/1/1950, એવું કહી દીધું કે સોમવાર હોય, જો આ તારીખે સોમવાર હોય તો 3 મહિના પછી બી કહી શકીએ, એક વર્ષ પછી બી કહી શકીએ, બરાબર? એક વર્ષ પછી બી કહી શકીએ, મતલબ કે 2/1/1951 કયો વાર હશે, બરાબર? આ બે ટાઈપના પ્રશ્નો પૂછાય છે, બરાબર છે? નોટ કરી રાખજો. હવે આપણે તમને સમજાવીએ કે આ રીતના જો પ્રશ્નો આવે તો એને સોલ્વ કઈ રીતે કરવા. કોન્સેપ્ટ ખ્યાલ આવી જશે ને તો તમને ઇઝીલી તમે સોલ્વ કરી શકશો. કોન્સેપ્ટ થોડો લેન્ધી છે, એમસીક્યુ સોલ્વ કરશો ને એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? હવે આના કોન્સેપ્ટમાં એક જ વસ્તુ છે, આનો જે કોન્સેપ્ટ છે એમાં એક જ વસ્તુ છે, વધારાના દિવસો, બરાબર? વધારાના દિવસો, આ કોન્સેપ્ટની ખબર પડી ગઈ વધારાના દિવસોની, તો તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. વધારાના દિવસો કોને કહેવાય? વધારાના દિવસો કોને કહેવાય? આપણે મહિનાથી ચાલુ કરીએ કે સપોઝ કે જાન્યુઆરી મહિનો છે, બરાબર? જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસો હોય છે બધાને ખબર હોય કે 31 દિવસ હોય, બરાબર? તો હવે જાન્યુઆરી મહિનામાં વધારાના દિવસો કેટલા હોય, બરાબર? જાન્યુઆરી મહિનામાં વધારાના દિવસો કેટલા હોય એ જાણવા માટે તમારે આને 7 વડે ભાગી દેવાના. 7 વડે ભાગોને જે શેષ વધે, કેટલી શેષ વધશે આમાં? 7 ચોક 28, 3. જે શેષ 3 શેષ વધે તો આ શું થયું? વધારાના દિવસો. એ જ રીતે તમે જાન્યુઆરી છે, ફેબ્રુઆરીનું બી લઈ શકો. ફેબ્રુઆરીમાં 28 દિવસ આવે, એને 7 વડે ભાગો તો 0 આવે, બરાબર? માર્ચ હોય, માર્ચમાં 31, 31ને 7 વડે ભાગો તો એના ફરીથી 3 આવે. એપ્રિલમાં 2 આવશે, કેમ કે એપ્રિલમાં 30 દિવસો હોય.
બરાબર? આટલી જો તમને ખ્યાલ આવી ગયો તો આગળ બધો ખ્યાલ આવી જશે. બરાબર છે? હવે તમને આના સાથે એ બી સાદું વર્ષ હોય, સાદું વર્ષ હોય તેમાં કેટલા દિવસ આવે? 365. બરાબર? 365 દિવસ હોય. હવે એમાં કેટલા વધારાના દિવસો આવે? તો 7 વડે ભાગી દેવાના એને. બરાબર? ભાગવાના બેસતા આના બધાના સાદું, કોઈ બી સાદું વર્ષ હોય, કોઈ બી સાદું વર્ષ હોય તો યાદ રાખી લેવાનો, એનો એક વધારાનો દિવસ આવે. બરાબર? યાદ રાખી લેવાનો, સિમ્પલી છે. કોઈ બી સાદું વર્ષ હોય તો એમાં એક વધારાનો દિવસ આવે. ભાગાકાર કરી જુઓ, ખ્યાલ આવી જશે કેટલી શેષ વધે છે. બરાબર? લીપ વર્ષ હોય, લીપ વર્ષ, લીપ વર્ષમાં શું અલગ હોય? દર ચાર, પહેલું તો દર 4 વર્ષે લીપ વર્ષ આવે. બરાબર? લીપ વર્ષમાં જે ફેબ્રુઆરીમાં 28 દિવસ આવે એ 29 દિવસ આવે, એટલે એક દિવસ વધી જાય, એક દિવસ વધી જાય. તો એમાં કેટલા વધારાના દિવસો આવે? બે વધારાના દિવસો આવે. બરાબર? પછી એક શોર્ટમાં બીજું બી સમજાવી દઉં તમને કે 100 વર્ષ હોય, 100 વર્ષ, તેમાં વધારાના દિવસો 5 આવે. હવે 100 વર્ષની અંદર જે વધારાના દિવસો 5 આવે ને, એનું કેલ્ક્યુલેશન આ રીતે જ કરવામાં આવે. બરાબર? આ રીતે જ એનું કેલ્ક્યુલેશન કરવામાં આવે. આપણે શોર્ટમાં યાદ રાખી લેવાનું કે 100 વર્ષ હોય તો એના વધારાના દિવસો 5 હોય. હવે આનો મતલબ શું થાય, ખ્યાલ આવ્યો? આનો મતલબ એ થાય કે સપોઝ કે આજે બુધવાર છે, બરાબર? સપોઝ કે આજે બુધવાર છે, તો એક્ઝેક્ટ 100 વર્ષ પછી, એક્ઝેક્ટ 100 વર્ષ પછી કયો વાર હશે? તો 5 વધારાના દિવસો છે, તો 5 ઉમેરી દેવાના. બુધવારની અંદર 5 દિવસો ઉમેરી દેવાના. તો ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ. તો એક્ઝેક્ટ 100 વર્ષ પછી સોમવાર હશે. બરાબર? એનો કોન્સેપ્ટ આ રીતે બને. એ જ રીતે 200 વર્ષ હોય તો વધારાના દિવસો 3 આવે, 300 વર્ષ હોય તો 1 આવે અને 400 વર્ષ હોય તો 0 આવે. બરાબર? દર 400 વર્ષે શૂન્ય થઈ જાય વધારાના દિવસો. 800 વર્ષ હોય તો બી શૂન્ય થઈ જશે, 1600 વર્ષ હોય તો બી શૂન્ય થઈ જશે. બરાબર? દર 400 વર્ષે એની કિંમત શૂન્ય થઈ જશે. બરાબર છે? હવે તમને એ તો ખ્યાલ આવી ગયો, મેં આ સમજાવ્યું તમને કે 100 વર્ષ પછી 5 વધારાના દિવસો આવે. મતલબ કે આજે ગુરુ બુધવાર હોય તો એક્ઝેક્ટ 100 વર્ષ પછી 5 વધારાના દિવસ, એટલે 5 દિવસ ઉમેરી દેવાના. એટલે 5 દિવસ ઉમેરતા જે દિવસ આવે એ એનો દિવસ હોય. બરાબર? એ જ રીતે આપણે 400માં લઈએ કે આજે બુધવાર છે, આજે બુધવાર છે, તો એક્ઝેક્ટ 400 વર્ષ પછી, એક્ઝેક્ટ 400 વર્ષ પછી વધારાના દિવસો કેટલા છે? શૂન્ય છે. તો એક્ઝેક્ટ 400 વર્ષ પછી બુધવાર જ હશે. એક્ઝેક્ટ 400 વર્ષ પછી બુધવાર જ હશે. બરાબર છે? હવે તમને એક એ બી સમજાવી દઉં કે જ્યારે કેલેન્ડરની શરૂઆત થઈ ને 1 જાન્યુઆરી, 1 જાન્યુઆરી અને પહેલી સાલ, હવે ઈસુ ખ્રિસ્ત આપણે જે કહીએ છીએ ને કે આનાથી આપણે ચાલુ કર્યું, કેલેન્ડર ચાલુ કર્યું, આ લગભગ કોઈ તમને કહેશે નહીં, પણ આપણે તમને સમજાવીએ છીએ કોન્સેપ્ટની રીતે. જ્યારથી કેલેન્ડરની શરૂઆત થઈ ને શરૂઆત, એ દિવસથી આપણે સોમવાર ગણીએ છીએ. પહેલી તારીખ, પહેલો મહિનો અને પહેલી સાલ શું ગણીએ છીએ? સોમવાર. બરાબર છે? એને શું ગણીએ છીએ? સોમવાર ગણીએ છીએ. એટલે હવે વધારાના દિવસો, આટલું ખાલી યાદ રાખજો. હવે વધારાના દિવસો જો એક હોય તો સોમવાર આવે, બરાબર? એ જ રીતે બે હોય તો મંગળ, ત્રણ હોય તો બુધ, ચાર હોય તો ગુરુ, પાંચ હોય તો શુક્ર, છ હોય તો શનિ અને સાત વધારાના દિવસો આવે. સાત વધારાના દિવસો આવે જ નહીં. સાત વધારાના દિવસો કઈ રીતે આવે? સાતના તો સાત વડે ભાગી શકાય, બરાબર? સાતના તો સાત વડે ભાગી શકાય, એટલે આમાં શેષ વધતી નથી, શેષ વધતી નથી. કેટલી શેષ વધે છે? 0. તો શું હોય? રવિવાર હોય, બરાબર છે? તો શું હોય? રવિવાર હોય. મતલબ કે જીરો વધારાના, જીરો વધારાના જે શેષ હોય એ જ આપણે વધારાના દિવસો લઈએ છીએ. જે શેષ આવે છે એને જ આપણે વધારાના દિવસો લઈએ છીએ, બરાબર? શેષ કહો કે વધારાના દિવસો કહો, એક જ વસ્તુ છે, બરાબર? સાત વડે ભાગતા જે શેષ વધે એને જ વધારાના દિવસો કહેવાય, બરાબર? તો જીરો શેષ હોય કે તો જીરો વધારાના દિવસ હોય તો કયો વાર હોય? રવિવાર હોય, બરાબર? આટલું યાદ રાખી લેવાનું. આ કયા કોન્સેપ્ટ ઉપર બન્યું છે? એ આ કોન્સેપ્ટ ઉપર બનાવ્યું છે, એ વસ્તુ આ કોન્સેપ્ટ ઉપર બનાવ્યું છે, બરાબર? એમસીક્યુમાં કોન્સેપ્ટ તો પૂછવાનો નથી, કઈ રીતે શું આવ્યું, બરાબર છે? ડિટેલમાં કોઈ પ્રશ્ન તો પૂછાતો નથી, એને તો કઈ લેવા દેવા નહીં, એને તો જવાબથી લેવા દેવા. પણ કોન્સેપ્ટ સમજવો જરૂરી છે, બરાબર? કોન્સેપ્ટ આવડશે, કોન્સેપ્ટનો ખ્યાલ હશે તો દાખલા ગણવાની મજા આવશે, તમને રસ પડશે, દાખલા ગણવામાં રસ પડશે. પ્લસ બીજી વસ્તુ શું થાય, કોન્સેપ્ટની ખબર હશે તો ભૂલ નહીં પડે. ગમે તે રીતે અઘરો સવાલ પૂછશે ને તો બી તમે એ દાખલો ગણી શકશો, બરાબર? ગમે તેવો અઘરો દાખલો પૂછશે ને તો બી ગણી શકશો. કોન્સેપ્ટ સમજવાનો ફાયદો એ થાય, બરાબર? હવે આપણે એક ઉદાહરણ લઈ લઈએ છીએ. એક ઉદાહરણ લઈ લઉં છું ફટાફટ. 26 જાન્યુઆરી 1950, બરાબર? 26 જાન્યુઆરી કેમ લીધી? હમણાં જ આવે છે, પ્રજાસત્તાક દિવસ આવે છે ને, આપણો દેશ પ્રજાસત્તાક બન્યો હતો ને, આજ તારીખ હતી, આજ મહિનો હતો અને આજ સાલ હતી, પ્રજાસત્તાક બનેલો ને. કયો વાર હતો? ગૂગલમાં સર્ચ નહીં કરવાનું, ગૂગલમાં સર્ચ ના કરતા, આપણે જાતે ગણવાનું છે. ગૂગલમાં તો તમે ગમે તે તારીખ નાખશો ને ફટ કરતો જવાબ આપી દેશે. એટલે જ્યાં એમસીક્યુ જ્યારે તમે એક્ઝામ આપતા હશો, મોબાઈલ લઈને જવાનું નથી હોતું, એટલે ગૂગલમાં સર્ચ ના કરી નાખતા કયો વાર હશે, બરાબર? જુઓ, હવે તમને સમજાવી દઈએ. આ ટાઈપના એમસીક્યુ પૂછાય છે, બરાબર? રાખું છું, ચલો. સૌપ્રથમ આ રીતનો પ્રશ્ન પૂછાય ને એટલે સૌપ્રથમ આપણે સાલ ઉપર જતું રહેવાનું.
સાલ ઉપર જતું રહેવાનું. કઈ સાલ છે? 1950. 1950ની જાન્યુઆરી મહિનાની 26 તારીખ. આનો મતલબ શું થયો? આનો મતલબ એ થયો કે 1949 વર્ષ પૂરા થયા. 1950મી સાલ ચાલુ થઈ. કેટલા વર્ષ પૂરા થયા? 1949 વર્ષ. આટલી ભૂલ કરતા હોય છે, હું પણ કરતો હતો, બરાબર? મારાથી બી આ ભૂલ થતી હતી, એટલે ખાસ યાદ રાખવાનું. 1950 ના લખી દેતા, 1949 વર્ષ પૂરા થયા, બરાબર? એટલે આના વધારાના દિવસો નીકાળવાના, 1949 વર્ષના વધારાના દિવસો નીકાળવાના અને પછી 26 જાન્યુઆરીના નીકાળીશું આપણે, બરાબર? 1949ના બે ભાગ પાડીશું આપણે, 1900 પ્લસ 49, આ બે ભાગ પાડી દીધા આપણે, બરાબર? બે ભાગ કેમ પાડ્યા એ બી સમજાવીશું. આને સદી હોય છે, આ સદીના આપણે તમને સમજાવ્યું હતું કે 100 વર્ષ હોય તો 5, 200 એ 3, 300 એ 1, 400 એ 0, 400 એ 0. આ તમને મેં સમજાવ્યું હતું, એટલે આ રીતે ભાગ પાડી દેવાના તમારે, બરાબર? કોઈ બી સાલ આપી હોય ને, ધારો કે 1850 આપી હોય તો 1800 પ્લસ 50 કરી દેવાના. આ રીતે બે ભાગ પાડી દેવાના તમારે. હવે 1900ના વધારાના દિવસો નીકાળીશું, 49ના વધારાના દિવસો નીકાળીશું, બરાબર? 1900ના બી બે ભાગ પડશે, 1600 પ્લસ 300. 1900ના બે ભાગ આ રીતે કેમ પાડ્યા? કારણ કે 1600 હોય તો આપણને ખ્યાલ છે કે 400 એ 0 વધારાના દિવસો થાય, તો 1600 વર્ષ હોય ને તો બી વધારાના દિવસ 0 જ થાય, બરાબર? દર 400 વર્ષે વધારાના દિવસોનો સરવાળો 0 થઈ જાય, બરાબર? 300 હોય તો વધારાના દિવસો કેટલા થાય? 1 આવે, બરાબર? તો 0 અને 1 આવે, મતલબ કે 0 પ્લસ 1 મતલબ કે 1 આવે. આના પરથી કહી શકાય કે 1900 વર્ષના વધારાના દિવસ 1 હોય, બરાબર? 1900 વર્ષના વધારાના દિવસો 1 હોય. હવે 49 ઉપર જઈએ. 49માં એવી મેં તમને શીખવાડ્યું કે 49 વર્ષમાં સાદા વર્ષ, સાદું વર્ષના લીપ વર્ષ તમને સમજાય ને? સાદા લીપ વર્ષ કેટલા આવે? 49 વર્ષમાં લીપ વર્ષ કેટલા આવે? તો દર 4 વર્ષે લીપ વર્ષ આવે, દર 4 વર્ષે આવે લીપ વર્ષ, તો 12 લીપ વર્ષ આવે, 12, બરાબર? 12 ચોક 48. 49 વર્ષમાં 12 લીપ વર્ષ આવે, બરાબર? દર 4 વર્ષે આવે એટલે. હવે લીપ વર્ષના વધારાના દિવસો કેટલા છે? 2. એક લીપ વર્ષ હોય તો 2 વધારાના દિવસો થાય, બરાબર? 2 વડે ગુણી દેવાના તો 24 વધારાના દિવસો થાય, બરાબર? 24 વધારાના દિવસો થાય. તો સાદા વર્ષ 49માંથી 12 ઓછા કરી દેવાના, એટલા સાદા વર્ષ રહે. લીપ વર્ષ હોય તો બાદ બાકી કરી દેવાની, એટલા સાદા વર્ષ રહે તો 37 આવે. પણ સાદું વર્ષ હોય, એક સાદું વર્ષ હોય તો એનો વધારાના દિવસો કેટલા હોય? 1 હોય, તો 37 હોય તો એના વધારાના દિવસો 37 થાય, બરાબર? તો 49 વર્ષના વધારાના દિવસો કેટલા આવે? 37 વત્તા 12 દુ 24, અરે 24, બરાબર? આટલા વધારાના દિવસો આવે.
પ્લસ 1949ના વધારાના દિવસો આપણે જોઈ લીધા. હવે જાન્યુઆરી મહિનાના જે 26 તારીખ સુધી જે છે, જે 26 જાન્યુઆરી સુધી છે એ લખી દઈએ, બરાબર? તો 26 દિવસ લખી દઈએ. આમાં બી વધારાના દિવસો લખી શકીએ, પણ છે એના બી આપણે 7 વડે ભાગવાનું જ છે. આ પાછળ એના બી 7 વડે ભાગવાનું જ છે, એટલે અત્યારે આપણે આના નથી નીકળતા અને 7 વડે નથી ભાગતા. સરવાળાનો જે જવાબ આવશે ને એને 7 વડે ભાગવાનું જ છે આગળ, બરાબર? તો આ 26 જાન્યુઆરી, 26 જાન્યુઆરીના વધારાના દિવસો લખી દીધા. 1949 પૂરા જે વર્ષ પૂરા થયા એના વધારાના દિવસો આટલા આવશે, બરાબર? જાન્યુઆરી મહિનો ચાલુ થયો અને 26 તારીખ સુધી, 26 તારીખ સુધીના આપણે વધારાના દિવસો લખી દીધા, બરાબર? અને 7 વડે આપણે આગળ ભાગવાનું છે, એટલે આપણે અહીંયા ભાગતા નથી, બરાબર? હવે આપણે જોઈએ સરવાળો કેટલો થાય. સરવાળો કેટલો થાય? 100 ને 4 10, 10 ને 7 17 ને 1 18, વધી પડી 1, 3 1 4 ને 2 6 2 8, 88 વધારાના દિવસો આવે, બરાબર? હવે આને 7 વડે ભાગો, આને 7 વડે ભાગો, કેટલી શેષ વચ્ચે ભાઈ? 12 સીધું 84, 12 સીધું 84, 4, 4 શેષ વધે. કેટલી શેષ વધે? 4 શેષ વધે, એટલે 4 વધારાના દિવસો ગણાય, 4 વધારાના દિવસો ગણાય, બરાબર? 4 વધારાના દિવસો હોય તો અહીંયા જોઈ લો. હવે આ એટલા માટે જ લખીને રાખ્યું હતું. 4 વધારાના દિવસો હોય તો ગુરુવાર આવે. શું આવે? ગુરુવાર, બરાબર? મતલબ કે 26 જાન્યુઆરી 1950ના દિવસે ગુરુવાર હશે, બરાબર? મારાથી બનતો પ્રયત્ન કર્યો છે કે તમને કોન્સેપ્ટ ખબર પડી શકે આમાં. તેમ છતાં બી ના પડી હોય તો બી કોમેન્ટમાં જણાવજો. આપણે જે બી તમને અહીંયા ભણાવી આમાં કયા ભાગમાં તમને ખ્યાલ નથી આવ્યો, બરાબર? કે કયો તમને ઓછી ખબર પડી હોય એ બી તમે મને કહેજો, તો આપણે કોમેન્ટમાં જ એનો જવાબ આપી દેશું, બરાબર છે? નેક્સ્ટ આપણે બીજો ટોપિક લેશું જે ઇમ્પોર્ટન્ટ હોય, બરાબર? અને આપણા શોર્ટ્સ બી આવતા રહેશે, શોર્ટ્સ બી જોતા રહેજો, કેમ કે શોર્ટ્સમાં બી ઘણા ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ હું સોલ્વ કરાવતો રહીશ. એમસીક્યુ તમારે રેલવેની જે એક્ઝામ આવે છે એમાં બી કામ આવશે અને નેક્સ્ટ કોઈ બી એક્ઝામ આવશે, બરાબર? કોઈ બી એક્ઝામ આવે, કોમ્પિટેટિવ એક્ઝામ કોઈ બી હોય, એ દરેક એક્ઝામની અંદર તમારે કામ આવશે. આપણે એવા એમસીક્યુ સોલ્વ કરીશું, નવી પેટર્ન વાળા સોલ્વ કરીશું. હવે અત્યારે નવી નવી પેટર્નો આવે છે, બરાબર? તો એ રીતે બી આપણે સોલ્વ કરીશું. ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીશું.